હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે વાત કરવાના છીએ ધોરણ બાર નો એક પ્રેક્ટિકલ, બરાબર છે? અને બીજી વસ્તુ, તમને આ પ્રેક્ટિકલ સિરીઝમાં કેવી મજા આવી રહી છે કોમેન્ટ કરીને જણાવવાનું બિલકુલ ભૂલવાનું નથી, બરાબર છે? આવી જ રીતે આપણે નવા નવા પ્રેક્ટિકલો લઈને આવીએ છીએ. મને ખ્યાલ છે બેટા, એક્ઝામ હોય અને એક્ઝામની અંદર આપણને પ્રેક્ટિકલનું ટેન્શન બહુ હોય, બરાબર છે? આપણને પ્રેક્ટિકલ આવડતા ન હોય, સમજાતું ન હોય, લખવું કઈ રીતે કાંઈ પણ નોલેજ ન હોય અને આપણે જો એક્ઝામ હોલમાં જઈએ અને પછી બાજુવાળાને પૂછવું પડે, એના કરતા બેસ્ટ એ છે કે આપણે પહેલા શીખી લઈએ, બરાબર છે? તો સ્પેશિયલી એટલા માટે જ તમારા માટે હું લઈને આવું છું આ દરેક પ્રેક્ટિકલ કે જે મોસ્ટલી એક્ઝામની અંદર પૂછાય છે. તમે જોઈ શકો છો કે દરેક પ્રેક્ટિકલ એટલા બધા અઘરા પણ નથી હોતા અને બહુ મજાના પ્રેક્ટિકલ હોય છે, બરાબર છે? તો સેમ વસ્તુ આજે આપણે વાત કરવાના છીએ એક પ્રેક્ટિકલની, એ પણ ધોરણ બારનું. કયો પ્રેક્ટિકલ છે? સૌપ્રથમ આપણે એના હેતુ વિશે વાત કરીએ. તમારી પાસે આવી એક હશે માર્ગદર્શિકા, બરાબર છે? એની અંદર આ જૂની માર્ગદર્શિકા છે મારી પાસે, એટલે પ્રેક્ટિકલ નંબર ઓગણીસ લખેલું છે. નવી માર્ગદર્શિકામાં અલગ અલગ લખેલું હશે, બરાબર છે? જોઈએ હેતુ શું છે, તો કે પાણી અને ભૂમિના વિવિધ નમૂનાની pH નક્કી કરવી, બરાબર છે? હવે પાણી pH આપણે એમાં કેટલી ચોક્કસ pH હોવી જોઈએ, પરંતુ જો એ pH ન હોય તો આપણા શરીર માટે એ નુકસાનકારક હોઈ શકે. આપણે જે જગ્યાએથી, જે ખેતરમાંથી જે ફળ આવે છે, જે શાકભાજી આવે છે, એ ભૂમિની પણ ચોક્કસ pH નક્કી હોવી જોઈએ, બરાબર છે? જે હોતી નથી, જેના કારણે આપણા શરીરમાં અનેક પ્રકારના રોગો થાય છે. તો આજે એટલા માટે હું આ પ્રેક્ટિકલ લઈને આવી છું કે જેના દ્વારા આપણને ખ્યાલ આવે કે ભૂમિનો જે નમૂનો છે અને એની અંદર રહેલું જે પાણી છે એની pH કેટલી છે, બરાબર છે? તો સૌપ્રથમ આની અંદર તમારે કઈ કઈ વસ્તુની જરૂર પડશે એની વાત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા મેં દસ ગ્રામ જેટલી માટી લીધી છે. હવે માટીની અંદર મેં પચાસ એમએલ જેટલું પાણી એડ કર્યું છે અને આખે આખું દ્રાવણ જે બન્યું છે તમે જોઈ શકો છો, આ દ્રાવણ છે અને દ્રાવણને મેં સારી રીતે મિક્સ કરી દીધું છે, હલાવી દીધું છે, બરાબર છે? હવે હલાવ્યા પછી તમારી પાસે હોવી જોઈએ એક ગળણી, એક કોઈ પણ પાત્ર ખાલી હોઈ શકે. આપણી પાસે ફનેલ છે, બરાબર છે? તમારી પાસે હોવું જોઈએ ફિલ્ટર પેપર. હવે આ ફિલ્ટર પેપરને કઈ રીતે વાળવાનું છે, તો આપણે જે રીતે કોન બનાવીએ ને, આઈસ્ક્રીમનો કોન કેવો હોય એવી રીતે કોન શેપમાં આને વાળી દેવાનું, બરાબર છે? તો અહીંયા આપણે એને કોન શેપમાં વાળી દીધું છે. હવે શું કરવાનું છે, તો કે આને આપણે આવી રીતે ખોલી નાખવાનું છે અને આ ગળણીની અંદર તમારે મૂકી દેવાનું છે, બરાબર છે? હવે આજે આપણે માટી અને પાણી જે એડ કરેલું છે એને ગાળવાનું છે. આની અંદર હું નાખી દઈશ, ધીમે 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 નાખવાનું છે, બરાબર છે? તમે જોઈ શકશો નીચે ધીમે ધીમે હમણાં પાણી ગળાતું જશે, બરાબર છે? ચલો, એમ નથી, યસ નીકળે છે, બરાબર છે? ધીમે ધીમે આ ગળાશે, જ્યાં સુધી ગળાય ત્યાં સુધી રાહ જોઈએ.
બે પાંચ મિનિટ લાગશે પણ ગળાઈ જશે, બરાબર છે? તમે નીચે જોઈ શકો છો, એકદમ ચોખ્ખું પાણી આવશે. પછી આપણે એની પીએચ નક્કી કરવાની છે, બરાબર છે? હજી એક વસ્તુ આપણી પાસે હોવી જોઈએ, પોર્સેલિનની ખાડાવાળી પ્લેટ. આને કહેવાય પોર્સેલિનની ખાડાવાળી પ્લેટ. જો પછી એમ ના કહેતા માર્બલનો ટુકડો છે, માર્બલનો ટુકડો નથી, બરાબર છે? પોર્સેલિનની ખાડાવાળી પ્લેટ છે, બરાબર છે? હવે આની અંદર આપણી પાસે હજી એક વસ્તુ હોવી જોઈએ, આ છે યુનિવર્સલ ઇન્ડિકેટર. તમે જોઈ શકો છો યુનિવર્સલ ઇન્ડિકેટર છે કે જેની અંદર પીએચ ના સ્ટ્રીપ આપેલી છે, પીએચ ના દરેક કલર અને પીએચ લખેલી છે, બરાબર છે? આની અંદર જ્યારે આપણે આ ઇન્ડિકેટર નાખશું, બરાબર છે, શું થયું, શું કરવાનું થશે કહી દઉં કે આ જે પાણી નીચે વધે છે, જે ગળાયેલું પાણી છે, એને આની અંદર ખાડાની અંદર ભરવાનું થશે અને આ જે ઇન્ડિકેટર છે એનો એક ડ્રોપ આ પાણીની અંદર દાખલ કરવાનું થશે, પાણીની અંદર નાખવાનું થશે. એટલે અહીંયા જે પાણી ભરેલું છે એનો કલર ચેન્જ થશે અને એ કલર અહીંયા ચેક કરવાનો છે. અહીંયા તમને નંબર આપ, અહીંયા તમને યસ, તમને I think નહીં દેખાતું હોય, બરાબર છે? અહીંયા તમારે જે કલર છે એ કલર ચેક કરવાનો છે, બરાબર છે? હવે કલર ચેક કર્યા પછી બાજુમાં એની પીએચ લખેલી છે, તમે જોઈ શકો છો પીએચ ચાર થી પીએચ અગિયાર સુધી પીએચ લખેલી છે, તમે જોઈ શકો છો, બરાબર છે? દેખાય છે? યસ, તમે અહીંયા પીએચ જોઈ શકતા હશો. તો આ કલર ઇન્ડિકેટ જે કરે છે એ પીએચ જોવાની છે, બરાબર છે? હવે આપણે આટલા બધા પાણીની જરૂર નથી, એટલે આને હવે આપણે કાઢી નાખશું, બરાબર છે? આપણે એકદમ એક જ ખાલી એક ભરાઈને ડ્રોપ એટલી જ જરૂર છે પાણીની, આપણે એને આની અંદર દાખલ કરીશું, બરાબર છે? ચલો આપણે બે ત્રણમાં નાખીએ, બરાબર. અહીંયા જો તમે જોઈ શકો છો કલર ચેન્જ થયો. શા માટે કલર ચેન્જ થયો ખબર છે? બની શકે કે આ જે મેં ડ્રોપર લીધી છે ને એ ડ્રોપરમાં કંઈક ડિફોલ્ટ હોય. ડ્રોપર જો તમે સરખી રીતે ક્લીન કરેલી નહીં હોય તો તમારા પાણીનો કલર ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો બેટા શા માટે પાણીનો ચેન્જ થયો છે, કારણ કે આની જે ડ્રોપર છે આ ડ્રોપર બીજી જગ્યાએ યુઝ કરેલી હોય છે, એટલા માટે મેં ડાયરેક્ટ આની અંદર પાણી દાખલ કર્યું છે, બરાબર છે? હવે આની નહીં પરંતુ પીએચ આપણે આની ચેક કરીશું, બરાબર છે? તો ચલો જોઈએ. આને લીધે કન્ટામિનેશન આવી શકે, એરર આવી શકે, પ્રેક્ટિકલનું રિઝલ્ટ તમને પ્રોપર ન મળે, બરાબર છે? તો એટલા માટે બે વસ્તુ હું તમને બતાવવા માંગુ છું, બરાબર છે? ચલો આ થોડુંક આપણે ખોલવું પડશે, ચલો કાંઈ વાંધો નહીં. ઓકે, આને ડાયરેક્ટ આપણે દાખલ કરી એડ કરીએ તો બી ચાલશે, આમાં હોલ કરેલો છે. તો તમે જોજો આની અંદર એક જ ડ્રોપ એડ કરવાનો છે. થઈ ગયું એક ડ્રોપ. ડ્રોપ એડ કર્યા તરત જ એનો કલર ચેન્જ થઈ ગયો, બરાબર? બ્લુ કલર જેવું કલર થઈ ગયો. હવે આપણે એને ચેક કરીશું કે આમાં કયા સાથે મેચ થાય છે, બરાબર છે? તમે આને જોઈ શકો છો કોની સાથે મેચ થશે. ઝૂમ કરો, ઝૂમ કરીને જુઓ, બરાબર છે? તો I think આની pH નવ આવશે. શું કેવું છે તમારું? ચલો, તમે જોઈ શકો છો, કલર પ્રમાણે pH નો કલર જોવો અને pH check કરો. કેટલી છે pH? Comment કરીને જણાવજો કેટલી હશે. તો કે નવ જેટલી pH આવે છે. એનો મતલબ એવો થયો કે આપણે જે પાણી લીધું હતું, સોરી, આપણે જે માટી લીધી હતી એ માટીની pH કેવી છે? તો કે નવ. હવે pH તમે કેમિસ્ટ્રીમાં ભણો છો, બરાબર છે? તો આ pH acidic છે કે બેઝિક છે એ કઈ રીતે ખ્યાલ આવે? એ તમને અત્યારે ખ્યાલ હશે, કારણ કે તમે તમે ઇલેવન્થ સ્ટાન્ડર્ડની અંદર ભણીને આવ્યા છો, બરાબર છે? તો એસિડિક છે કે બેઝિક છે તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. ક્લિયર આટલી વસ્તુ? હવે આપણે અહીંયા લખીએ. આપણી પાસે ટેબલ છે, કોષ્ટક છે અને કોષ્ટકની અંદર તમારે અવલોકન ટેબલ છે. અવલોકન ટેબલની અંદર તમારે લખવાનું થાય છે તમે નક્કી કરેલ pH નું મૂલ્ય. એમાં તમને યુનિવર્સલ સૂચક દ્રાવણ, આ કયું યુઝ કર્યું છે આપણે? યુનિવર્સલ સૂચક દ્રાવણ યુઝ કર્યું છે. તો આના ખાનાની અંદર તમારે લખવાનું થાય. ભૂમિના નમૂના, નમૂનો આપણે અહીંયા એક જ યુઝ કર્યો છે, તો અહીંયા બરાબર છે. અને pH કેટલી આવી છે આપણે? તો કે નવ pH આવી છે. તો અહીંયા આપણે લખી દઈશું ઝીરો નવ. તમારી પાસે જો બે નમૂના એક્ઝામમાં પૂછ્યા હોય તો બે નમૂનાની લખવાની, ત્રણનું પૂછ્યું હોય તો ત્રણની લખવાની. ક્લિયર આટલી વસ્તુ? બીજી વસ્તુ છે વિશાળ શ્રેણીનું સૂચક પત્ર અને નાની શ્રેણીનું સૂચક પત્ર. એનો મતલબ એવો છે કે pH પેપરની વાત કરવામાં આવી છે. બની શકે કે તમને એક્ઝામમાં યુનિવર્સલ ઇન્ડિકેટરની જગ્યાએ pH paper આપવામાં આવે, બરાબર છે? તો એ pH પેપરમાં પણ સેમ વસ્તુ, પ્રોસેસ સેમ કરવાની છે, પરંતુ આની જગ્યાએ અહીંયા જે આપણે કલર ચેક કરીને pH જોઈ છે એની જગ્યાએ તમારી પાસે પેપર હશે, પેપરમાં ચેક કરી લેવાનું, બરાબર છે? ક્લિયર? તો આવી રીતે આપણે આ પ્રેક્ટિકલ પરફોર્મ કરવાનું આવે છે. પ્રેક્ટિકલના રોકડા માર્ક્સ છે, સાત કે આઠ માર્ક્સમાં તમને પ્રેક્ટિકલ પૂછાય છે. પ્રેક્ટિકલમાં લખવું કઈ રીતે? તો કે હેતુ લખવાનો, એની પદ્ધતિ લખવાની અને માત્ર ને માત્ર એનું અવલોકન ટેબલ અને તારણ, આટલી જ વસ્તુ લખવાની છે. બની શકે કે તમને એક્ઝામિનર એવું કહે કે પદ્ધતિ ન લખો તો ચાલે, તો પદ્ધતિ લખવાની જરૂર નથી. અહીંયા આપેલી આકૃતિ દોરવાની પણ જરૂર નથી. તમારે આ એક્ઝામિનરને બતાવવાનું થશે કે ભાઈ, મેં આ રીતે કરેલો છે પ્રેક્ટિકલ. ક્લિયર? તો આવા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ Study Masterમાં બન્યા રહેજો. વિડીયોઝને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરજો અને સાથે સાથે તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે કે આપણને મળેલી જે નવ pH છે એ નવ pH acidic હોય છે કે બેઝિક હોય છે. ક્લિયર? મળીએ છીએ આપણે next time. Thank you so much. Bye bye.